阿姐，你啊？快点出来！哎呀，我被关。阿姐，干嘛？快嘛？干嘛？干嘛呢？阿妹，你来呀！妹，出来！出来！打我！妹，我叫你出来！嗯嗯嗯。干嘛？干嘛？干嘛？出来！ ભાઈ ખાવાની ખોદ પાઉં મેં તને પછી ખબર જ નહીં પડતી બના કહી ખબર જ નહીં પડી આખો આખો હમતાની થાકી ગયો ત્યાં કલા કઈ ખબર નહીં પડતી લો તો ખસો યા ખો તો ખતો યા હ તો તો કઈ મે રે જમ તો મુન ગયો મુ કંધાની ગયા હો મૂન જ તો ગમ છોઈ તો મને થોડીને થોડું છું આગા તો ક્યાં તારા લીધે તો હું આખો બપાત થઈ ગયો હો માઓ બાપો કે તો કે કે તા રાજબા આ તારું કોતું માં જઈ હોનું હો રાજ્યો આયા હો માં તો હું હો થઈ ગયો હું ને સાથી આવો મારા ભાઈ બજે પયો તો મુદલ જ મા ભાઈ ને કોણ કો તેલ પીવા જો માં ભાઈ ભાઈ જો વચી તો તો ઘર છોડી જજો જો વચી

તો એ મારું કોઈ ફોન મો અને હસ નાહી ગયો જોવું ભાઈ પેલા ફોન ના કરવા હલો અહીંયા જોઉં ભાઈ આવ્યો હતો નહિ અહીંયા થોડું તસંદ છીએ નાહી ગયો હું કહું ભાઈ એકનું એક ભાઈ હતો મારો હું આ આજો

ખબર તો હોય મગજ ઓછું હોય તો તમારે એટલી ભાઈ ના કરવાની બેસ માપી ના આવ્યો તો કે મારા માથા પાપી ના આવ્યો એવું ના ગયો નો આમ છે

આખું બધું ચેકનું ફરી ગયા પણ ચોય ના દેખવાયા જોવું ભા અમે મને જબરજસ્ત ટેન્શન થાય છે હા ગભરાશો ને ગભરાશો ને એ તો અમે તો ખોળી દેવ ગમે તે કરીને હું તો

લેહી રીયા અમાય તો સાસો મનબુદ્ધિનો ભસિયા તોય તો આયા ચોકા પાછો નઈ ક્યાં કસે ને લાગુ તોય મારા પૈને તો ખરાબ રસ્તા ના હો અને મારી મેરે જોજે મઈ જેવી જોજે તું હાચજે મા મારી અલ્યા હું કેતો પેલો કેમારો પેલો કોઈકન જોયા બો જઈ જેમ બરોબર કરતા જોવું ભાઈ વાત સાચી પછી પછી ઈચ્છું હોય ના ભાઈ જોખો વાખેલો તારું મારે

અરે મને હું કરા ના હોય બેઠું નાખવાનું નાખવા જાય કઈ થાચ્યો થોડું તો મગજમાં

Mãe, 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 mãe,

આ તો હજુ તો નારાનું છે કોણ ને પਹਿવાન વાત કરે એ મય કે ને ડોશી મારે તો જ્યાં જય મોટો જો હા એક તકિયરલામ કોમર જવાની હા તો હેડ વાંક તો કરો લે આથી નાખો બાજુ એ તો चाहिદા હતા એને પણ તો કઈ મય નાフォン કો હા હા એ જો જો આ મારો બેટો એકર એકો થઈ દાદા કે તું મામાન કે અલ્યા કઈ યાર મામાન કે બેટા ફુંટો દીજો રે ભાઈ અરે ઉતર કઈ કઈ ઉભો કરી યાર અલ્યા અલ્યા મરી હે છો ઢક્કુમાં એકર એકો પર કઈ દીદી કઈ દીદી આ એકરેકાના મગસું ઠેકાણો નઈ જો પૈનવા દીદી તું ગાડીમાં હું ગાડીમાં બેહી જઉં આતીયા તો અલ પલા એકરેકો કરે ના કહેવાય ના કંઈક દે કાયો કરો તમે